મિત્રો, આપણો આ કોબીનો રોપ તૈયાર થઈ ગયો છે. અત્યારે 42 દિવસનો રોપ થયો છે. આ એની સાઈઝ છે અને આ રીતે આપણે હાથેથી ઉપાડીએ છીએ. ત્યારબાદ આપણે ટ્રાઇકોડર્મા અને માઇકોરાઇઝા છે બેક્ટેરિયા, એના મૂળિયામાં આપણે બોળી દઈએ છીએ. આ રીતે પાણીમાં એના મૂળિયા આપણે બોળી દઈએ છીએ. આ મિત્રો, રોપ ઉપાડ્યા બાદ આપણે આ રીતે 10-10 ઇંચના અંતરે વાવેતર કરીએ છીએ. 18 ઇંચની અંતર રાખ્યું છે બે આર વચ્ચે અને આ બે છોડ વચ્ચે 10 ઇંચનું અંતર રાખીને આ રીતે દબાવીને વાવેતર કરી દેવાનું હોય છે. ધૂળ દબાવી દેવાની હોય છે. અને વાવેતર થઈ જાય ત્યારબાદ સીધું જ આમાં પાણી આ રીતે ચડાવી દેવાનું હોય છે, એટલે સરખી રીતે રોપ ચોંટી જાય આપણો. આ ગઈકાલનું વાવેતર છે.